यूनिवर्सल द्वारा अनस्टॉपेबल बार कलाक न्यू ईयर पार्टी નું આયોજન આકાશ પટવા દ્વારા ઇવેન્ટ નું આયોજન થઈ રહ્યું છે સ્કાય યુનિવર્સલ હંમેશા કૈંક ને કૈંક નવું લાવે છે જેમાં નવરાત્રી માં ગરબા હોય ફ્રેન્ડશીપ પાર્ટી હોય વેલેન્ટાઇન પાર્ટી મ્યુઝિક નાઈટ્સ કે પછી 31st ની પાર્ટી હોય આ વખતે સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ બાર કલાક ની 31st ની પાર્ટી નું ભવ્ય આયોજન સ્કાય ફાર્મ મંડલી ગરબા રોડ શિલજ અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે સ્કાય યુનિવર્સલ ઇવેન્ટ્સનું આયોજન આકાશ પટવા દ્વારા હંમેશા કરવામાં આવે છે અમદાવાદી ઓ મન મૂકીને ઝૂમી શકે એવી રીતે આ વખતે વીવીઆઈપી સ્ટેજ ફોટો બુથ ફૂડ સ્ટોલ ફાયર વર્કની સાથે એક જ સ્ટેજ પર નવ અલગ અલગ ડી જે અમદાવાદીઓને જુમાવશે મારું નામ આકાશ પટવા છે હું સ્કાય વેનનો ઓનર છું અમે આ વખતે અનશોપેબલ કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કરીએ છે થર્ટી ડિસેમ્બરે છે જે અમે અત્યારે સ્કાય ફાર્મ મલ્લી ગરબા રોડ શિલજ પર આયોજન કરી રહ્યા છે જેનું ભવ્ય આયોજન કર્યું છે પણ બહુ સારી રીતે છે જેમાં રોબોટિક થીમ છે બહુ સારું આપણે એલઈડી એલઈડી પર થીમ રાખીએ છીએ આપણે પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે જેનો ત્રણસો રૂપિયાનો સિંગલ પાસ છે અને પાંચસો રૂપિયા ફેનપિટનો પાસ આપણે રાખ્યો છે કઈ રીતે ઓનલાઈન આપણે બુક માઈશું છે મી હોય છે એમાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ આપણે અને બહુ સારી રીતે એનું આયોજન છે જેમાં આપણે અયોધ્યાનું જે રીતે આપણે રામ મંદિર અત્યારે છે એમાં આપણે એ રીતે રામ ભગવાનનો એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે એથી કરીશું આવશે નું એક રોબોટિક થીમ છે જે હજી સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ જે ફર્સ્ટ ટાઈમ એવાની અમે અમદાવાદ થાય છે કે બાર અને બીજી વસ્તુ કે બાર કલાક અમે એક સડંગ આયોજન કર્યું છે કે અમદાવાદમાં હજી સુધી કોઈ બાર કલાકનું સળંગ આયોજન નથી કર્યું અમે પહેલી વખત એવું ટ્રાય કરીએ છીએ કે લોકો બાર કલાક સુધી ડીજે પાર્ટીમાં નાચી શકે આ વખતે અમારો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ હજારથી ચાર હજાર જેટલો ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે એટલો ઓડિયન્સ અમાર આવશે બુકિંગ અત્યારે બે હજાર જેટલું બુકિંગ થયું છે આપણે અમારો પ્લાનિંગ એવું છે કે સાંજના ચાર પાંચ વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના બે ત્રણ વાગે જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા મને અહીંયા આયા ને મજા આવી એવું નથી કે બે ત્રણ કલાકમાં આપણે કર્યા ડાન્સ કર્યા નીકળી ગયા તો એવું નહીં લાગ્યું એવું આપણે પ્લાનિંગ છે ના ડ્રેસ કોડ એવું નથી પણ હા એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે કોડ એવો જ હોય કે વેસ્ટર્ન આપણે ડ્રેસ કોડ રાખીએ